સમસ્ત ભાટિયા મહાજન ગુજરાત દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી દસ ટીમો ભાગ લેશે. ભુજ તાલુકામાં શ્રી સમસ્ત ભાટિયા મહાજન દ્વારા આયોજિત અને ભુજ ભાટિયા મહાજન દ્વારા સંચાલિત ગંગા સ્વરૂપ મંજુલાબહેન નરોત્તમદાસ ગાજરિયા ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ આઠ બે અને નવ બે શનિવાર અને રવિવાર Shreeji Sports Centre cricket ground, Sukhpar, Bhuj ખાતે રમાશે. આ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાંથી ભાટિયા જ્ઞાતિની દસ ટીમો ભાગ લેશે. આ પ્રસંગે સમસ્ત ગુજરાત ભાટિયા મહાજનના પ્રમુખ સંજયભાઈ આશર, મંત્રી અમિતભાઈ ગાંધી, આઈપીપી ચત્રભુજભાઈ ધમાણી, ઉપપ્રમુખ વિજયભાઈ ચોકસી, ખજાનચી વિનયભાઈ આર કાનાણી, સહમંત્રી કલ્પેશભાઈ સંપટ અને ભુજ, માંડવી, અંજાર, મુન્દ્રા મહાજનના હોદ્દેદારો હાજર રહેશે. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન તારીખ આઠ બે બે હજાર પચીસના સવારે આઠ કલાકે દીપ પ્રાગટ્ય દ્વારા કરાશે. આ ટુર્નામેન્ટનું જીવંત પ્રસારણ કરાશે. સમગ્ર વ્યવસ્થા શ્રી ભુજ ભાટિયા મહાજનના પ્રમુખ ચત્રભુજભાઈ ભાટિયાના માર્ગદર્શન હેઠળ ભુજ ભાટિયા મહાજનના મંત્રી કૃષ્ણકાંત ભાટિયા અને સહમંત્રી ગોપાલભાઈ આશર સંભાળી રહ્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય કૃષ્ણકાંત ભાટિયા, મંત્રી, ભુજ ભાટિયા મહાજન, maa_ashapura_news, Bhuj.
Hi, hello, નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથજી બાબા. હું છું આંતરરાષ્ટ્રીય હાસ્ય કલાકાર, સ્ટેન્ડઅપ કોમેડિયન, આપને હસાવાળો, દાદા સાહેબ ફાલ્કે ફિલ્મ ફાઉન્ડેશન એવોર્ડથી સન્માનિત, the Great Indian Laughter Challenge fame Dharshi Berediya, આપને હસાવાળો. આ વૈષ્ણવજનોને ધારશી બેરડિયાના પ્રણામ અને જબરદસ્ત એનાઉન્સમેન્ટ થવા જઈ રહી છે. શાંતિથી સાંભળજો, પ્રેમથી સાંભળજો. તારીખ આઠ ફેબ્રુઆરી, નવ ફેબ્રુઆરી થવા જઈ રહી છે ક્રિકેટ ટુર્નામેન્ટ ભુજમાં. તમામ વૈષ્ણવવાલા સંજયભાઈ આશરના ડિમાન્ડથી, શ્રીનાથજી બાબાના આશીર્વાદથી અને આપ લોકોના સાથ અને સહકારથી હું આવી રહ્યો છું આપ લોકોને હસાવા, આપ લોકોને મળવા. ક્રિકેટ ટુર્નામેન્ટ, ચેસ ટુર્નામેન્ટ, એટલે જે આપણે ચેસ રમીએ છીએ એની પણ ટુર્નામેન્ટ છે. હરીફાઈ થશે, જીતશે એને ઇનામ મળશે. ક્રિકેટની ટુર્નામેન્ટ બે દિવસ ચાલશે, ફાઇનલ, સેમીફાઇનલ, ધમાકા. ભુજ સવારના કાર્યક્રમ શરૂ થઈ જશે, તો સંજયભાઈ આશરને કોન્ટેક્ટ કરજો. વેરી વેરી સ્પેશિયલ thanks તમામ ભાટિયા મહાજન પરિવારનો. ખેલેગા ભાટિયા, જીતેગા ભાટિયા. જય શ્રી કૃષ્ણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.